નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છે. પ્રકરણ બાર અવયવીકરણ નામ છે. એના સ્વાધ્યાય બાર પોઈન્ટ એકના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર પહેલા પ્રશ્નમાં પૂછ્યું છે આપણને કે આપેલા પદોમાં સામાન્ય અવયવ મેળવો. બરાબર, જે આખું ચેપ્ટર છે આ એક શબ્દ પર છે, અવયવ. હવે આ અવયવ એટલે શું? તો જુઓ, કોઈ બી સંખ્યા છે એનામાં એક વિશિષ્ટ સંખ્યા છુપાયેલી હોય. દાખલા તરીકે આપણે જો દસની વાત કરીએ, જો દસની વાત કરીએ તો દસના આપણે ભાગ પાડી શકીએ. કોનો દસ કોનો બનેલો છે? તો બે પંચા દસ, બરાબર. આવી જ રીતે આપણે જો બારની વાત કરીએ તો બાર કોનો બનેલો છે? ચાલો, તો ચાર તરી બાર, અને આ ચાર કોનો બનેલો છે? તો બે ગુણ્યા બેનો. તો આ બારના અવયવ આપણે લખી શકીએ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કે બે દુ ચાર અને ચાર તરી બાર. તો આવી રીતે કોઈ પણ સંખ્યા, બરાબર, અલગ અલગ સંખ્યાના ગુણાકારથી બનેલી હોય છે, એને આપણે શું કહીએ છીએ? અવયવ કહીએ છીએ, બરાબર. લસા અને ગુસામાં અવયવ અને અવયવીનું ઘણું કામ પડે, અને આ ચેપ્ટરમાં બી આપણને અવયવનું કામ પડશે. તો પહેલા પ્રશ્નમાં આપણને શું પૂછ્યું છે? અવયવ તો ખરો, પણ કેવો? સામાન્ય અવયવ. સામાન્ય અવયવ એટલે શું? તો બંનેમાં હોય. દાખલા તરીકે ચાલો આપણે બારની અને દસની વાત જો કરીએ તો બાર એટલે કેટલા આપણે લખ્યા હતા? બે દુ ચાર અને ચાર તરી બાર. એવી રીતે બે પંચા દસ. હવે સામાન્ય કોને કહેવાય? તો આનામાં બી બગડો છે, આનામાં બી બગડો છે. તો આના સામાન્ય અવયવ કયા થયા? બે, બરોબર. બાર અને દસમાં સામાન્ય અવયવ કયા છે? તે બગડો આવશે બે નંબર. રેડી? ચાલો શરૂઆત કરીએ. તો પહેલું પ્રશ્ન આપણને છે પૂછેલો, આમ બાર એક્સ અને છત્રીસના, બરોબર. ચાલો તો સૌપ્રથમ આપણે શું લઈએ? બાર એક્સ. તો બાર એક્સ બરોબર બાર એટલે કેટલા? તો બે દુ ચાર અને ચાર તરી બાર, અને આ એક્સ એટલે ગુણ્યા લખી દેવાનું એક્સ. એવી રીતે હવે અહીંયા છત્રીસ છે, તો છત્રીસ બરોબર. ચાલો છત્રીસ કઈ રીતે થાય? તો બાર તરી બી છત્રીસ થશે. રેડી? તો બાર તરી છત્રીસ, તો બાર કઈ રીતે બને છે? તો આ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એનાથી શું બની જાય? બાર બની જાય. ચાલો તો છત્રીસ, જુઓ છત્રીસ અવયવ ના પડતા આવડે તો આપણે વૃક્ષવાળી સ્ટાઇલ. ચાલો છત્રીસ એટલે કેટલા? તો બાર તરી કેટલી થાય? છત્રીસ થાય. હવે બાર એટલે કેટલા? તો ચાર તરી બાર થાય. ચાર એટલે કેટલા? તો બે ગુણ્યા બે, બે દુ ચાર. તો હવે અવયવ આપણને મળી ગયા. શું મળ્યા અવયવ? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. રેડી? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ.
જો બે દુ ચાર, ચાર તરી બાર ને બાર તરી છત્રીસ, તો આ છત્રીસ બની ગયા. હવે બંનેમાં સામાન્ય શું છે? આ બંનેની અંદર સામાન્ય શું છે એ જોવો જોઈએ. તો માટે આપણે લખી શકીએ સામાન્ય અવયવ કયા થશે? ચાલો અહીં બે છે, અહીં બી બે છે, લખી દો. ગુણ્યા ઉપર બગડો છે, નીચે પણ બગડો છે જ, તો લખી દેવાનું ગુણ્યા બે. ગુણ્યા ઉપર ત્રણ છે, નીચે બી ત્રણ છે, તો ગુણ્યા ત્રણ. ચાલો ઉપર એક છે, નીચે ત્રણ છે, એટલે વાત પતી ગઈ. કેમ કે ઉપર એક છે, નીચે ત્રણ છે, અલગ અલગ થાય તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર ને ચાર તરી બાર, તો શું આવશે? બાર. સામાન્ય અવયવ મળી ગયો આપણને બાર એક્સ અને છત્રીસ, તો શું આવશે? સામાન્ય અવયવ બાર આવશે. રેડી? ચાલો પછી શું છે? ટુ વાય, તો ટુ વાયનું તો સિમ્પલ છે, બે ગુણ્યા વાય કરી દો. ચાલો પછી છે બાવીસ એક્સ વાય, બાવીસ એક્સ વાય, તો બાવીસ એટલે કેટલા? તો બે ગુણ્યા અગિયાર કેટલા થાય? બાવીસ થાય, ગુણ્યા એક્સ કરી દો અને ગુણ્યા વાય. ચાલો તો માટે હવે આના મળી ગયા સામાન્ય અવયવ. સામાન્ય અવયવ ચાલો ઉપર બે છે, નીચે બી બે છે, લખી દો એકવાર. ઉપર વાય છે, નીચે વાય છે, હા છે, બરોબર. તો ગુણ્યા આ એક વાય અને નીચે આ રહ્યો વાય, તો ગુણ્યા વાય. તો સામાન્ય અવયવ બરોબર શું થશે? બે ગુણ્યા વાય એટલે શું થાય? બે વાય, ટુ વાય સામાન્ય અવયવ. ચાલો ત્રીજી સંખ્યા આપણને આપેલી છે ચૌદ પી ક્યુ, તો ચૌદ પી ક્યુ બરાબર બે ગુણ્યા સાત કર દો, ચૌદ થઈ જાય અને પી ગુણ્યા ક્યુ એટલે પી ક્યુ બની જાય. રેડી? ચાલો બૈજિક પદાવલી અને નિત્યસમવાળા પાઠમાં આપણે શીખ્યા હતા, બરોબર આવું બધું. હવે અઠ્ઠાવીસ પી વર્ગ ક્યુ વર્ગ, અઠ્યાવીસ પી વર્ગ ક્યુ વર્ગ. ચાલો અઠ્યાવીસ એટલે સાત ચોક અઠ્યાવીસ, તો બે ગુણ્યા બે ચાર બની જાય અને ગુણ્યા સાત તો અઠ્ઠાવીસ થઈ ગયા. ગુણ્યા પીનો વર્ગ એટલે પી ગુણ્યા પી, ક્યુનો વર્ગ એટલે ક્યુ ગુણ્યા ક્યુ. ચાલો હવે સામાન્ય ઉપર બગડો છે, હા છે, નીચે બગડો છે, છે, તો આપણે લખી શકીએ સામાન્ય અવયવ બે ગુણ્યા, ચાલો ઉપર સાત છે અને નીચે બી સાત છે તો ગુણ્યા આવશે સાત. ઉપર પી અને નીચેનો પી તો ગુણ્યા પી, ઉપરનો ક્યુ અને નીચેનો ક્યુ તો ગુણ્યા ક્યુ, તો બરોબર. ચાલો સાત દુ ચૌદ, તો ચૌદ પી ગુણ્યા ક્યુ એટલે ચૌદ પી ક્યુ. તો આના અંદર સામાન્ય શું છે? ચૌદ પી ક્યુ સામાન્ય છે. ચાલો પહેલો, બીજો, ત્રીજો દાખલો લખી લો, ત્યારબાદ આગળના દાખલા ગણીએ.
ચાલો ચોથો દાખલો શું કે છે? બે એક્સ, તો બે એક્સ એકદમ ઇઝી છે, બે ગુણ્યા એક્સ તો શું થઈ જાય? બે એક્સ થઈ જાય. ચાલો ત્રણ એક્સનો વર્ગ, ત્રણ એક્સનો વર્ગ, ત્રણ એટલે ત્રણ, એક્સનો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ. ત્યારબાદ ચાર, તો ચાર એટલે કેટલા ભાઈ? બે દુ ચાર. તો હવે માટે સામાન્ય અવયવ, સામાન્ય અવયવ, ચાલો ઉપર બે છે, હા છે, અહીં નથી, અહીં છે, ના કામ લાગે, ત્રણે ત્રણમાં હોવા જોઈએ. અહીંયા એક્સ છે, નીચે બી છે, પણ અહીંયા ચારમાં એક્સ નથી, બરોબર? તો અહીંયા દેખો સામાન્ય અવયવ એક પણ આપણને મળતો નથી, પરંતુ યાદ રાખવાનું જઈ કશું બી ના હોય, કશું બી ના હોય ત્યાં શું હોય? હંમેશા એકડો હોય, બરોબર? કોઈને દાખલા તરીકે આઠ છે, આઠની કેટલી ઘાત છે? તમે કહેશો સાહેબ કશું નહીં, ના, આઠની કેટલી ઘાત ગણાય? એક ઘાત ગણાય, બરોબર? આઠના નીચે કશું છે નથી એવું ના, પરંતુ શું છે? આઠના નીચે એકડો રહેલો છે. એવી રીતે આઠની આગળ છે, હા છે, શું છે? એકડો છે. તો આવી રીતે એક નંબર જે છે બધે આવેલો છે, એટલા તો માટે આપણે એને વિશિષ્ટ સંખ્યા કહીએ છીએ. તો અહીંયા શું આવશે? ચાલો સામાન્ય હોય, કશું ના હોય, બરોબર? એટલે એકડો તો હંમેશા સામાન્ય હોય જ, બરોબર? કારણ કે બે એકા બે, ત્રણ એકા ત્રણ, બે એકા બે, ચાર એકા ચાર એવું લખી શકીએ, તો એકડો તો હંમેશા હોય. તો સામાન્ય અવયવ બરોબર એક થશે. રેડી? ચાલો યાદ રાખજો આ. ચાલો છ એ બી સી, તો છ એ બી સી, છ એટલે ભાઈ બે તરી છ અને એ ગુણ્યા બી ગુણ્યા સી કરી દો. ચાલો ચોવીસ એ બીનો વર્ગ શું છે? ચોવીસ એ અને બીનો વર્ગ, તો ચોવીસ એટલે કેટલા થાય ભાઈ? તો આઠ તરી ચોવીસ થાય. તો પહેલાં આઠ બનાવીએ, બે દુ ચાર દુ આઠ ને આઠ તરી ચોવીસ ગુણ્યા એ લખીએ અને બીનો વર્ગ એટલે બી ગુણ્યા બી, બીની બે ઘાત એટલે બે વાર આવશે બી. ચાલો પછી બાર એ વર્ગ બી, તો બાર એ વર્ગ બી. ચાલો બાર એટલે કેટલા થાય? ચાર તરી બાર, તો ચાર કઈ રીતે બને? બે ગુણ્યા બે અને આ બાર થઈ ગયા. એ વર્ગ એટલે શું આવે? એ ગુણ્યા એ ને બી એટલે ગુણ્યા બી. ચાલો હવે સામાન્ય અવયવ શોધીએ આપણે. તો સામાન્ય અવયવ, ચાલો ઉપર બે છે, નીચે બી બે છે ને અહીંયા પણ બે છે, તો અહીંયા બે લખી દઈએ ગુણ્યા. ચાલો ઉપર ત્રણ છે, અહીં નીચે બી ત્રણ છે ને અહીં પણ ત્રણ છે, તો ગુણ્યા ત્રણ લખી દેવાના. ચાલો ઉપર એ, અહીંયા બી એકવાર એ છે ને અહીંયા બી છે, તો ગુણ્યા એ લખી દો. અહીં બી છે, અહીં બી બી છે ને અહીં બી બી છે, તો ગુણ્યા બી લખો. રેડી? ચાલો અહીંયા સી છે પણ અહીં સી નથી. રેડી? તો આપણો જવાબ શું હશે? બે તરી છ બે તરી છ અને એ ગુણ્યા બી એટલે એ બી. ચાલો, ત્યારબાદ છઠ્ઠો દાખલો છે, સોળ એક્સનો ઘન છે, સોળ એક્સનો ઘન. ચાલો, સોળ એટલે કેટલા? તો આઠ દુ સોળ થશે, બરોબર. ચાલો, તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. ચાલો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ થઈ ગયા. અને એક્સનો ઘન એટલે એક્સ કેટલી વાર? એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, ત્રણ વાર આવશે. ચાલો, ત્યારબાદ શું છે? માઇનસ ચાર એક્સનો વર્ગ. તો અહીંયા લખવાનું માઇનસ ચાર એક્સનો વર્ગ. ચાર એટલે કઈ રીતે ભાઈ? તો બે દુ ચાર, બરોબર. કે વેટ, ઓકે સ્ટાર્ટ. મિત્રો, ડીજેનો અવાજ થોડો ડિસ્ટર્બ કરશે. ચાલો, તો ધ્યાનથી સાંભળજો. માઇનસ ચાર એક્સનો વર્ગ બરોબર શું થશે? ચાલો, બે દુ ચાર અને એક્સનો વર્ગ એટલે શું થાય? એક્સ ગુણ્યા એક્સ. ચાલો, હવે શું કરવાનું છે? સામાન્ય અવયવ લેવાનો છે. તો સામાન્ય અવયવ, સામાન્ય અવયવ. ચાલો, ઉપર જોવો જોઈએ, સોળ એક્સના ઘનમાં બે છે, અહીંયા પણ બે છે, અને સોરી એક મિનિટ, હજુ એક રહી ગયો, એક પદ રહી ગયું. શું આપ્યું છે બીજું આપણને? બત્રીસ એક્સ છે. શું છે? બત્રીસ એક્સ. તો ચાલો, બત્રીસ એટલે ભાઈ કેટલા બત્રીસ? તો જુઓ, આઠ ચોક શું થશે ભાઈ? બત્રીસ થશે. રેડી? તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ અને સોળ દુ બત્રીસ ગુણ્યા એક્સ. ચાલો, હવે જુઓ સામાન્ય અવયવ માટે, તો માટે સામાન્ય અવયવ બરોબર સા લખું છું હું. ઉપર અહીંયા બે છે, અહીંયા બી બે છે ને અહીંયા બી બે છે. એકવાર લખી નાખવાનો. અહીંયા બગડો છે, અહીંયા બી બગડો છે, અહીંયા બી બગડો છે, ગુણ્યા બે લખી નાખો. ચાલો, અહીંયા બગડો છે. ત્યારબાદ માઇનસ ચાર એક્સમાં અહીંયા બગડો નથી. ચાલો, રેડી. તો હવે અહીંયા શું છે? તો એક્સ છે એકવાર, અહીંયા બી એકવાર એક્સ છે ને અહીંયા બી એકવાર એક્સ છે. તો ગુણ્યા શું લખવાનું? એક્સ લખવાનું. હવે જુઓ, અહીંયા એક્સ છે, અહીંયા બી છે, પણ બત્રીસ એક્સની અંદર એક જ વાર હતો એટલે આગળ ચાલે નહીં. તો બરોબર શું થશે? બે દુ ચાર, ચાર એક્સ શું થશે? અહીંયા કોમન થઈ જશે, સામાન્ય થઈ જશે. ઓકે, ચાલો, લાસ્ટ બે દાખલા છે. મિત્રો, ડીજેનો અવાજ આપણને થોડો ડિસ્ટર્બ કરતો હશે, પરંતુ થોડું ચલાવવાનું રાખજો.
તો V double I, V double આઈને શું કહેવાય ભાઈ? સાત કહેવાય ભાઈ. શું કહેવાય? સાત. તો દસ પી ક્યુ, દસ એટલે આખા ગામને આવડે ભાઈ, બે પંચા દસ અને પી ગુણ્યા ક્યુ એટલે પી ક્યુ. ત્યારબાદ વીસ ક્યુ આર, શું છે? વીસ ક્યુ આર. તો વીસ ક્યુ આર, તો વીસ એટલે કેટલા થાય ભાઈ? જોવો જોઈ, બે દુ ચાર અને ચાર પંચા વીસ અને ક્યુ ગુણ્યા આર. ત્યારબાદ ત્રીસ આરપી, ત્રીસ આરપી. ચાલો ત્રીસ એટલે કેટલા? તો છ પંચા ત્રીસ, તો બે તરી છ અને પાંચ, છ પંચા ત્રીસ ગુણ્યા આર ગુણ્યા પી. જો જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો ને એવી રીતે તમને અવયવ પાડતા આવડી જશે. દાખલા તરીકે મેં ત્રીસના ક્યાં બે તરી છ, છ પંચા ત્રીસ લખી નાખ્યા, તો એ તમારે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ યાદ રાખવાનું, તો પ્રેક્ટિસ કરશો એટલે આપણને આવડી જશે, કંઈ સો ટ્રીકમાં પડવાની જરૂર નહીં મળે. ચાલો આર ગુણ્યા પી થઈ ગયું. હવે શું લેશું આપણે? માટે સામાન્ય અવયવ, સામાન્ય અવયવ ઉપર બે છે, અહીંયા આનામાં બી બગડો છે, આનામાં બી બગડો છે, તો લખી નાખો ભાઈ. ચાલો અહીંયા પાંચ છે, અહીંયા બી પાંચ છે, અહીંયા બી પાંચ છે, તો ગુણ્યા પાંચ લખી નાખવાના છે. અહીંયા પી છે, અહીંયા ક્યુ આરમાં પી નથી, અહીંયા છે, ના ચાલે, ત્રણ ત્રણમાં હોવું જોઈએ. ચાલો અહીંયા ક્યુ છે, અહીં બી ક્યુ છે, પરંતુ અહીંયા નથી. રેડી? જુઓ અહીંયા પી છે પણ આનામાં નથી, અહીંયા ક્યુ છે આનામાં છે તો આનામાં નથી. રેડી? અહીંયા આર છે, અહીંયા આર છે તો આનામાં નથી. તો બે પંચા દસ, બરોબર. ચાલો આપણે શું થશે? બે પંચા દસ, સામાન્ય અવયવ શું નીકળશે? અહીંયા દસ નીકળીને આવશે. જો આ દસ દરેકમાં છે, વીસમાં બી છે ને ત્રીસમાં બી છે, હે ને, તો દસ સામાન્ય થઈ જશે. ચાલો લાસ્ટ દાખલો આવી ગયો આજનો. ત્રણ એક્સ વર્ગ છે અને વાય ઘન છે, તો બરોબર, તો ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. ચાલો ત્યારબાદ શું છે? તો દસ એક્સનો ઘન અને વાયનો વર્ગ છે, તો દસ એટલે કેટલા? બે પંચા દસ અને એક્સ ત્રણ વાર લખી નાખવાનો છે અને વાયની બે ઘાત એટલે બે વાર. ચાલો ત્યારબાદ શું છે? છ એક્સનો વર્ગ અને વાયનો વર્ગ અને ઝેડ, છ એટલે બે તરી છ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. ચાલો ગુણ્યા શું કરશું? વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. જો અહીંયા આપણે સામાન્ય અવયવ, સામાન્ય અવયવ. ચાલો, ત્રણ છે, અહીંયા બે છે, ના ચાલે. ચાલો, અહીંયા બી બે છે અને અહીંયા ત્રણ છે, પણ અહીંયા ત્રણ નથી દસની અંદર. ચાલો, અહીંયા એક્સ ગુણ્યા એક્સ, બરાબર, બે વાર એક્સ છે અહીંયા, અહીંયા બી બે વાર એક્સ છે ને અહીંયા બી બે વાર એક્સ છે. તો બે વાર એક્સ એટલે આપણે ડાયરેક્ટ લખી નાખીએ એવું હોય તો ચાલો બે વાર એક્સ લખીએ, એક્સ ગુણ્યા એક્સ. ચાલો, અહીંયા બે વાર વાય છે, અહીંયા બી બે વાર વાય છે ને અહીંયા બી બે વાર વાય છે, એટલે શું થશે? ગુણ્યા વાય ગુણ્યા વાય. ચાલો, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ ને વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ. તો એક્સનો વર્ગ અને વાયનો વર્ગ અહીંયા શું થશે? કોમન થશે. રેડી? દેખો, અહીંયા દસ આવી ગયા છે ને એટલા માટે અહીંયા કશું કોમન નીકળતો નથી, કેમ કે છના અને ત્રણના આપણે ગમે તેના ભાગ પાડશું, ત્રણના ઘડિયામાં દસ ના આવે, છના ઘડિયામાં દસ આવે ના. ચાલો, વિડીયો પોસ્ટ કરીને લખી લો. પહેલો, બીજો, ત્રીજો સ્ક્રીનશોટ લઈ લો. ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો દાખલો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.